ડુંગળીના નિકાસ પર સરકારે પ્રતિબંધ મૂકતા ગુજરાતના એકસઠ હજાર હેક્ટરમાં પાકનું વાવેતર કરનારા સિત્તેર હજારથી વધુ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે ચાળીસથી પચાસ ટકા ભાવમાં ઘટાડો થતાં આમ જનતાને રાહત થઈ છે. ગુજરાતમાં પણ દર વર્ષે રવિ વાવેતર તોતેર હજાર હેક્ટરમાં થતું આવ્યું છે, જેમાં બાણું ટકા વાવેતર તો સૌરાષ્ટ્રમાં જ થાય છે. સૌરાષ્ટ્રમાં પણ મહત્તમ વાવેતર જે જિલ્લામાં થાય છે તેમાં સૌથી વધુ ભાવનગર ઉપરાંત રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં થાય છે. મળતી માહિતી અનુસાર ચાલુ સાલ અઢાર ડિસેમ્બર સુધીમાં ડુંગળીનું વાવેતર રાજ્યમાં છ એકસઠ હજાર પાંચસો એક્યાસી હેક્ટરમાં થયું છે, જેમાં કુલ વાવેતરના બ્યાસી ટકાથી વધુ છે. ચાલુ ઉઘડતી રવિ સિઝનનો ડુંગળીના ખેડૂતો માટે સારી હતી અને મણનો ભાવ સાતસોથી આઠસો માર્કેટયાર્ડમાં મળતો હતો, પરંતુ સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવ હાલ એકસો પચાસથી નીચો જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ મળ્યો નથી. સરકારના નિકાસ પ્રતિબંધની વિપરીત અસર રાજ્યના અંદાજે સિત્તેર હજારથી વધુ ખેડૂતોને થઈ છે. બીજી તરફ સરકારની મનસા મુજબ છૂટકમાં ડુંગળીના ભાવમાં કડાકો બોલ્યો છે.